મિત્રો, ચહેરાની સુંદરતા કરતાં વ્યવહારની સુંદરતા જિંદગીભર યાદ રહે છે. તેના માટે એક સરસ મજાની વાર્તા કહું છું, પૂરી સાંભળજો. એક આખ્યાનમાં ગુરુજી આખ્યાન કરતાં કરતાં એક ત્રીસ વર્ષના યુવાનને ઊભો કરીને પૂછ્યું કે ભાઈ, તું જુહુ ચોપાટી પર ચાલતો ચાલતો જતો હોય અને તને સામેથી કોઈ આવતી એક સુંદર સ્ત્રી દેખાય તો તું શું કરીશ? યુવાને યુવાને કહ્યું કે હું એના સામું જોઈ લઈશ. હા, જોયા પછી કદાચ એ ચાલતી ચાલતી તારાથી આગળ નીકળી જાય ને જ્યારે એ દેખાતી બંધ થઈ જાય તો એ સુંદર ચહેરો તું ક્યાં સુધી યાદ રાખીશ? તો યુવાને કહ્યું કે હું દસ પંદર મિનિટ યાદ રાખીશ, પછી જ્યાં સુધી નવો ચહેરો ના દેખાય ત્યારે ત્યાં સુધી યાદ રાખીશ, પછી એને હું ભૂલી જઈશ. ત્યારબાદ ગુરુજીએ ગુરુજીએ ત્રીસ વર્ષના યુવકને કહ્યું કે હવે માની લે કે તું જયપુરથી મુંબઈ નીકળ્યો હોય અને તને મેં અથવા મારા જેવા કોઈ સત્સંગીએ એક પુસ્તક આપ્યું હોય અને એમ કીધું હોય કે આ પુસ્તક આ એડ્રેસ ઉપર આ શેઠના ઘરે જઈને તારે આપી દેવાનું છે. જ્યારે તું એ લોકલ ટ્રેનમાં બેસીને એમના ઘરે એ પુસ્તક આપવા માટે જાય, વોચમેનને એમનો શેઠનો મોટો બંગલો હોય અને ત્યાં વોચમેનના આગળ તું રિક્વેસ્ટ કરીને આ પુસ્તક આપવાની વાત કરીશ, ત્યારે જ્યારે શેઠ તને ઘરમાં બોલાવશે એ વખતે એ તને નમ્રતાથી એમ કહેશે કે આવો આવો, આવવામાં કોઈ તકલીફ તો નહોતી પડી ને? તમે કહેશો ના ના, હું આરામથી આવી ગયો. પછી તમને એ સરસ મજાનું પાણીનો ભાવ પૂછશે, ચા પાણી કરાવશે અને પછી કંઈક ગરમા ગરમ નાસ્તો પણ કરાવશે અને સરસ વ્યવહારથી તમને તમારી સાથે વાતચીત કરશે અને ત્યારબાદ તમને પૂછશે કે હવે તમે શેમાં આવ્યા હતા? તમે કહેશો કે હું તો ટ્રેનમાં કે રિક્ષામાં કે કઈ ટેક્સી કરીને આવ્યો હતો. ત્યારે તમને શેઠ કહેશે કે હવે તમારે પાછા જવાની ફિકર કરવાની જરૂર નથી, હું ડ્રાઈવરને મોકલું છું મારી ગાડીમાં, તમને તમારા ઘર સુધી એ ઉતારી જશે. ત્યારબાદ તમે શેઠની ગાડીમાં જ્યારે પરત થતા હો અને જેવા તમે તમારા ઘરે પહોંચવાની તૈયારીમાં જ હો છો અને શેઠનો પાછો કોલ આવતો હોય છે કે તમે હેમખેમ સારી રીતે પહોંચી તો ગયા ને? ત્યારે તમે કહેતા હો છો આભાર શેઠ તમારો ખૂબ જ, હું હેમખેમ મારા ઘરે પહોંચી ગયો છું. અને આ શેઠનો જે વ્યવહાર તમારા સાથે થયો હોય તો એ તમે ક્યાં સુધી યાદ રાખશો? ત્યારે એ યુવાને કહ્યું કે ગુરુજી, આ જે શેઠનો વ્યવહાર હતો ને એ વ્યવહાર હું મૃત્યુ સુધી યાદ રાખીશ, જીવનભર યાદ રાખીશ. કહેવાનો આશય, કહેવાનું તાત્પર્ય એટલું જ છે મિત્રો કે સુંદર ચહેરો ક્ષણિક યાદ રહેતો હોય છે, પણ સારો વ્યવહાર માણસને જિંદગીભર યાદ રહેતો હોય છે. આ દુનિયામાં આપણે જીવન લઈને આવ્યા હોઈએ તો એકલા સુંદર ચહેરાની માવજત નહીં, સુંદર વ્યવહારની માવજતથી આપણે જીવનને ધન્ય બનાવીશું ને તો આપણે એક ઉદાહરણરૂપ જીવન જીવીશું ને તો એના ઉદાહરણ લેતા લોકો આપણને જિંદગીભર યાદ કરશે. મિત્રો, વિડીયો સારો લાગે, ગમ્યો હોય અને દિલથી ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.